નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
મુંબઈના બોરીવલીના ગેસ્ટ હાઉસમાં એટીએસ દ્વારા દરોડો પાડી છ લોકોની ધરપકડ કરાઈ. ત્રણ બંદૂકો તથા ઓગણત્રીસ ગોળી મળી. મુંબઈના બોરીવલી વિસ્તારમાં આવેલી ઇલોરા ગેસ્ટ હાઉસ પર એટીએસે દરોડા પાડ્યા છે. હોટલ પર કાર્યવાહી દરમિયાન એટીએસે છ લોકોની ધરપકડ કરી છે. એટીએસે તેમની પાસેથી ત્રણ બંદૂકો અને ઓગણત્રીસ ગોળી જપ્ત કરી છે. આ તમામ લોકો દિલ્હીના રહેવાસી છે. તેમનો હેતુ શું હતો, એટીએસ તેની તપાસ કરી રહી છે. તલાશી દરમિયાન કુલ ત્રણ હથિયારો, એક સિંગલ બેરલ બંદૂક, એક વિદેશી બનાવટની પિસ્તોલ અને એક દેશી બનાવટની પિસ્તોલ સાથે ઓગણત્રીસ ગોળી, બે છરી, એક નાયલોન દોરડું અને મરચાનો પાવડર મળી આવ્યો હતો. આ ઉપરાંત D L A zero eight C A Q eight eight six seven રજિસ્ટ્રેશનવાળી Scorpio car પણ મળી આવી છે. એટીએસ પાસેથી પ્રાપ્ત માહિતી અનુસાર આ છ આરોપીઓ છેલ્લા બે દિવસથી બોરીવલી વિસ્તારમાં આવેલા ઇલોરા ગેસ્ટ હાઉસમાં રોકાયા હતા અને તેઓએ ગેસ્ટ હાઉસમાં બે રૂમ બુક કરાવ્યા હતા. એટીએસે રવિવારે સવારે આ ગેસ્ટ હાઉસ પર દરોડો પાડ્યો હતો. એટીએસની પૂછપરછ દરમિયાન આરોપીઓએ જણાવ્યું કે તેઓ મુંબઈમાં જ્વેલર્સની દુકાન લૂંટવા માટે ભેગા થયા હતા અને તેનું પ્લાનિંગ કરી રહ્યા હતા. ધરપકડ કરાયેલા છ આરોપીઓના નામ શહાદત હુસેન ઉર્ફે કલ્લુ, ઉંમર વર્ષ સત્તોતેર, અસલમ અલી, ઉંમર વર્ષ પિસ્તાલીસ, નદીમ મોહમ્મદ, ઉંમર વર્ષ ચાલીસ, રિઝવાન લતીફ, ઉંમર વર્ષ ઓગણસાઠ, આદિલ ખાન, ઉંમર વર્ષ અઠ્યાવીસ, સ્કોર્પિયો કારનો ડ્રાઈવર, નૌશાદ શેખ, ઉંમર વર્ષ બાવીસ, આ રીતે છે. એટીએસ દ્વારા પૂછપરછ દરમિયાન આરોપીઓએ જણાવ્યું હતું કે તેઓ મુંબઈમાં જ્વેલર્સની દુકાન લૂંટવા માટે ભેગા થયા હતા અને તેનું પ્લાનિંગ કરી રહ્યા હતા.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.